mehsana જિલ્લામાં એક સોળ વર્ષની દીકરીના સાથે દુષ્કર્મ બને છે અને આમ આદમી પાર્ટીના નેતા જે પ્રકારે આરોપ લગાવી રહ્યા છે તે મુજબ આ દીકરીએ જે આરોપીઓના નામ આપ્યા છે તે હજી સુધી નથી લખાવ્યા અને આજે તે જિલ્લા પોલીસ વડા પાસે પહોંચ્યા હતા. વિગતવાર વાત કરવી છે કે શું કહી રહ્યા છે આ નેતા.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. રાજ્યની સરકાર, રાજ્યના ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi વારંવાર કહેતા હોય છે કે રાજ્યમાં દરેક મહિલા સલામત છે, પરંતુ દાહોદમાં એક આ નરાધમ આચાર્ય હતો, તેણે છ વર્ષની દીકરીના સાથે દુષ્કર્મનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તેમાં તે સફળ ન થતા દીકરીની તે ગળું દબાવી હત્યા કરી દે છે. આ ઘટનાને લઈને ગુજરાતના લોકો હચમચી ગયા હતા અને સૌ કોઈ માતા પિતા છે તે પણ ડરી ગયા હતા. આ ચાણસ્મામાં પણ આવી એક કહેવાતા ભુવાજીએ ઘટનાને અંજામ આપ્યો હતો અને mehsana જિલ્લામાં પણ આવી એક ઘટના સામે આવી છે. mehsana જિલ્લાના આમ આદમી પાર્ટીના જે પ્રમુખ છે જયદેવસિંહ ચાવડા, તેમણે આરોપ લગાવ્યા છે કે mehsana તાલુકા પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ નોંધાઈ હતી અને તેમાં આ સોળ વર્ષની દીકરી છે તેણે જે નામ આપ્યા છે તે નામ હજી સુધી પોલીસે નથી લખ્યા. આ મામલે આ આમ આદમી પાર્ટીના પ્રમુખ, કોંગ્રેસના જિલ્લા પ્રમુખ અને પાસના આગેવાન આજે જિલ્લા પોલીસ વડા તરુણ દુગ્ગલ પાસે પહોંચ્યા હતા અને તેમણે આવેદનપત્ર પણ આપ્યું હતું. આ નેતા શું કહી રહ્યા છે તે આપ સાંભળો.
ખૂબ જ શર્મસાર mehsanaને વધુ એક કરવાવાળો એક બનાવ બન્યો છે, જેના અંદર એક કુમળી સોળ વર્ષની દીકરીને રાક્ષસોએ એને પીંખી નાખી છે અને એના અંદર આજે પાંચ દિવસ થયા, આમ છતાંય કોઈ આરોપીની ધરપકડ થઈ નથી. જે કુમળી જે દીકરી ખરી, ભોગ બનનાર દીકરી ખરી, એ બીજા ચાર પાંચ જણના નામ આપે છે, આમ છતાંય એ લોકોનું નામ ફરિયાદના અંદર થયું નથી, મદદગારીમાં આવી નથી. જે હોટલના અંદર અઢાર વર્ષથી નાની કોઈ દીકરી હોય એના અંદર એ જઈ ના શકે, આમ છતાં એના અપૂરતા ડોક્યુમેન્ટ હોવા છતાંય હોટલે જે એમને જે પ્રવેશ આપ્યો અને જેના અંદર હોટલના અંદર દુષ્કર્મ થયું એ હોટલના વિરુદ્ધમાં કોઈ કાર્યવાહી થઈ નથી. એટલા માટે આજ રોજ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ, આમ આદમી પાર્ટી, પાસ સમિતિ તેમજ સર્વ સમાજ mehsana વતી આજ રોજ એસપી સાહેબને આજ આવેદન આપ્યું છે અને વિનંતી કરીએ છીએ કે ચોવીસ કલાકના અંદર જો આ આરોપીઓની ધરપકડ નહીં થાય અને બીજા જે સહ આરોપીઓ છે એમના વિરુદ્ધમાં જો ધરપકડ નહીં થાય તો ચોવીસ કલાક પછી ફરીથી અમે બધા બેસીશું અને જરૂર પડશે તો mehsana બંધનું આવેદન આપીશું અને આંદોલન કરીશું.
આ નેતાઓએ mehsana જિલ્લા પોલીસ વડા તરુણ દુગ્ગલને આવેદનપત્ર આપ્યું હતું અને પોલીસ વડાએ કહ્યું હતું કે જે કોઈ આરોપીઓ હશે તેમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે. પરંતુ સવાલો તે ઊભા થઈ રહ્યા છે કે આવી ગંભીર જે દુષ્કર્મની ઘટના છે અને જે પ્રકારે આ નેતાના આરોપ છે તે મુજબ આ દીકરીએ ચારથી પાંચ નામ આપ્યા છે, તો mehsana તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદમાં તે નામ કેમ હજી સુધી ઉમેરાયા નથી તેવા તેમના આરોપ છે. પોલીસે સંવેદનશીલ બનવું પડશે અને જે કોઈ આરોપીઓ હશે તેમના વિરુદ્ધ પણ કાર્યવાહી કરવી પડશે, તો જ આવી ઘટનાઓ આવનારા સમયમાં બનતી અટકશે. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી જોવા માટે Navajivan News જોતા રહો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.